શકીશું.
નર્મદાના નીર આવ્યા પછી પાટણ વિસ્તારમાં ખેતીમાં મોટા બદલાવ થયા છે. વર્ષોથી શાકભાજીની ખેતી કરતા પાટણના ખેડૂતે ધરુ ઉછેરમાં પણ માસ્ટરી મેળવી લીધી છે. તો પોતાના વિસ્તારમાં ન થતા નારિયેળી જેવા પાક પણ ઉગાડી અને કેવી સફળતા મેળવી તે નિહાળીએ કૃષિ વિશ્વમાં.
પાટણના ખેડૂતની શાકભાજીની પાવરફુલ ખેતી, 9 વર્ષથી ધરુ ઉછેરમાં મેળવી છે માસ્ટરી. ફ્લાવર વરિયાળીના આંતરપાકમાં લે છે ઉત્તમ ઉત્પાદન. 85 વર્ષની ઉંમરે મેનેજમેન્ટથી કરાવી રહ્યા છે ખેતી. પાટણ જિલ્લામાં આમ તો માત્ર વરસાદ આધારિત ખેતી થતી હતી, પરંતુ હવે નર્મદાના નીર આવતા આ જિલ્લો પણ ખેતીમાં સમૃદ્ધ થયો છે. એમાંય શહેરી વિસ્તાર નજીકમાં ખેતરો ધરાવતા ખેડૂતો શાકભાજીની ખેતી કરી અને સારી કમાણી કરી લેતા હોય છે. શાકભાજીના પાકના ભાવમાં કાયમ અસ્થિરતા હોય છે. ક્યારેક ઊંચા ભાવ થાય તો ક્યારેક ભાવ સાવ પાણી થઈ જાય છે. પરંતુ ઘણા ખેડૂતોને શાકભાજીની ખેતીમાં માસ્ટરી આવી ગઈ છે. પાટણ શહેર નજીક ખેતર ધરાવતા ખેડૂત કાંતિલાલ હીરાભાઈ પટેલને પણ છેલ્લા 25 વર્ષથી શાકભાજીની ખેતીમાં માસ્ટરી આવી ગઈ છે. છેલ્લા 9 વર્ષથી ધરુ ઉછેરી અને ઉત્તમ કમાણી લેતા થયા છે.
અમારા ખેતરમાં બીજા મજૂરોને પણ લાવવા પડતા હતા અને મજૂર અને ભાગ્ય લાવીએ અને ખેતી કરતા હતા. ખેતરમાં નફો નુકસાન જે થાય એમાં અમને અનુકૂળ પડે એ પ્રમાણે કામ કરતા હતા. અને અમારા ઘરની અંદર લગભગ 8-10 જણા છીએ, એ દરેક જણા ખેતીમાં જોડાયેલા છે અને પોતપોતાનું કાર્ય કરે જાય છે.
કેટલા વીઘામાં છે?
અમારી આ જમીન છે, લગભગ મારી 28 વીઘા જમીન છે. એમાં અહીંયા બોર ઉપર 5 વીઘા જમીન છે અને એના પર અમે ખેતી કરીએ છીએ.
પાટણના કાંતિભાઈ હીરાભાઈ પટેલ આજે 85 વર્ષની ઉંમરે પણ ખેતરે ચક્કર લગાવે છે, તો સાથે તેમના 65 વર્ષીય પુત્ર ખેતીનું મેનેજમેન્ટ કરી અને શાકભાજીની ખેતી કરી રહ્યા છે. 28 વીઘા જમીનમાંથી 5 વીઘા જમીન પાટણ શહેર નજીક હોય તેમાં જુદા જુદા શાકભાજીની ખેતી કરે છે. ફ્લાવર, રીંગણ, ટામેટા, મરચા સહિતના શાકભાજીનું વાવેતર કરે છે. જમીન તૈયારી વખતે પાયામાં છાણિયું ખાતર એક વીઘે 4 ટ્રોલી જેટલું નાખવામાં આવે છે, તો રાસાયણિક ખાતરોમાં ડીએપી વીઘે એક થેલી આપે છે. એક વીઘામાં ફ્લાવરના 10થી 12 હજાર રોપાઓ આવે છે. ફ્લાવરની જોડે વરિયાળીનો પાક લેવામાં આવે છે. ફ્લાવરનો પાક પૂરો થાય ત્યાં સુધી વરિયાળીનો પાક ઉછેરવા લાગે છે, તો શાકભાજી સાથે દિવેલાનું વાવેતર પણ કરીને એક સાથે ડબલ પાક થાય છે. પ્લોટિંગ કરી અને શાકભાજીનું ઉત્પાદન સતત મળતું રહે તેવું આયોજન પણ કરે છે. તો સાથે જ વર્ષો પહેલા સમગ્ર પાટણ જિલ્લામાં નારિયેળીના વાવેતરના અખતરામાં પણ સફળ રહ્યા છે. આજે ત્રીજી પેઢીએ તેમનો પુત્ર પણ ખેતીમાં મદદ કરી રહ્યો છે.
પહેલાં અમે પાક કપાસ, વરિયાળી ને એ બધી ખેતી કરતા. પછીથી દાદા લોકો શાકભાજી તરફ વળ્યા, તો શાકભાજીના ધરું તૈયાર કરીએ અને શાકભાજી ફુલાવર વધારે અમારી ખેતી ચાલે છે. પછી મારા દાદા લોકોએ ચેક કરવા માટે કે નારિયેળી આપણા વિસ્તારમાં થાય કે નહીં એ માટે 70 નારિયેળીઓ પણ વાવી હતી. હાલ પણ 30 નારિયેળી હયાતમાં છે. ફળનું પાણી એકદમ મીઠું હોય છે નારિયેળનું. પછી આજના યુવાઓને એવું કહેવા માગું છું કે હાલ નહીં તો 20 વર્ષ પછી ખેતીનો યુગ ભારતમાં ફરજિયાત આવશે, આવશે ને આવશે જ. કેમ કે જે ખેતીમાં પેદા થાય છે તે કોઈ પણ મશીન બનાવી શકતું નથી. અને ખેતીમાં પણ હવે યુરિયા અને ડીએપીનો ઉપયોગ બને તો નહિવત કરીને આજના યુવાઓ ઓર્ગેનિક ખેતી તરફ પ્રયાસ કરે તો સૌથી સારામાં સારું રહેશે. હું અમારા ખાવા પૂરતા માટે મેં પણ અહીંયા જામફળ, સીતાફળ, ચેરી, એપલ બોર વગેરે જેવા ફળ ફળાદી ઓર્ગેનિક ઘરે ખાવા પૂરતા અમે ખેતી કરીએ છીએ. અને તેમજ અહીંયા રોજ ખેતરે આવીને બાગ બગીચા જેવું અને દાદા લોકોને ખેતીમાં થાય એટલી શક્ય મદદ કરવાનો પ્રયત્ન કરતો હોઉં છું.
પાટણના વડીલ ખેડૂત શાકભાજીની ખેતીની સાથે સાથે ધરુ ઉછેરમાં પણ પાવરફુલ બન્યા છે. તેઓએ ઓફ સિઝનમાં શાકભાજીના ધરુ ઉછેરવા છેલ્લા 9 વર્ષથી નેટ હાઉસ પણ બનાવ્યું છે. આ નેટ હાઉસમાં જુદા જુદા શાકભાજીના 3થી 4 કિલો બિયારણનું ધરુ ઉછેર કરે છે. ફ્લાવરનો રોપો 50 પૈસા, રીંગણના રોપનો 1 રૂપિયો મળે છે, તો ટામેટાના રોપા 3 રૂપિયા પ્રતિ નંગના ભાવે વેચાય છે. મરચાના રોપા 2 રૂપિયા ભાવે વેચાય છે. બિયારણ ઉપર રોપાની કિંમત નક્કી થાય છે. શાકભાજીના ધરુ રોપાઓનો ઉછેર કરી અને ઉચક ક્યારા મુજબ તેમજ રોપની કિંમત પ્રમાણે એમ બંને રીતે વેચાણ કરે છે.
અને ખેતીમાં કંઈ રોપમાં બોપમાં સારું મળે છે, મહેનત મજૂરી કરવી પડે. જો વાતાવરણ સારું હોય તો મળે બધું જ, નકર વાતાવરણ એવું હોય તો બગડે, પણ મળે ખરા. ખેતીમાં અમુક રાસાયણિક ખાતરો બાતરો હોય, ખાતરોની જરૂર પડે, એ બધું મજૂરી અમે અત્યાર સુધી વર્ષોથી મજૂરી જ કરીએ છીએ. ખેતી પદ્ધતિ અમે જો પહેલાં બાજરો વાવીએ, બાજરો વાવીએ એટલે એના પછી ઉખેડી નાખીએ, ઉખેડી નાખીએ ને પછી એની અંદર પછી અમે આ રોપ કરીએ, જડિયા બળિયા વેણીને અમે રોપ કરીએ. રોપમાં થોડી ચાકરી વધારે કરવી પડે, ચાકરી કરવી પડે.
ધરો કેટલા વેચો, કયા કયા ધરો વેચો?
અને રોપ અમે વેચીએ 2000નો વેચીએ, 25, એક એક ચારો 25,000નો, 25નો આવે, 2500નો આવે, 2000નો આવે, એવો જેવો લેવાવાળા હોય અને અમે આપવાવાળા હોય. અમે મહેનત કરીને રીંગણ રવૈયાના રૂપે અમે વેચીએ છીએ.
શાકભાજીના ધરુ ઉછેરમાં માવજત ખાસ મહત્વની છે. ધરુ ક્યારા બનાવી અને બીજ પૂંખવામાં આવે છે. એ પછી ફૂગનાશક અને પોષણ માટેની માવજત કરવાની રહે છે.
ધરુની ફેર રોપણી બાદ છોડ મોટો થાય ત્યારે નીંદણ અને આંતરખેડનું કામ કરવું પડે છે. હવામાન બદલાય અને ઈયળોનું નુકસાન થાય ત્યારે દવા છંટકાવ કરવો પડે છે. ખેતરમાં ફેર રોપણી બાદ વધારાના ધરુનું વેચાણ કરવામાં આવે છે. શાકભાજીમાં એક વીઘે ટૂંકા ગાળામાં 40થી 50 હજારની કમાણી લઈ શકાય છે. શાકભાજીની ખેતીમાં એક વીઘે 10,000 જેટલો ખર્ચ આવે છે.
અમે લગભગ મારી ઉંમર 20 વર્ષની થઈ એ પછી એ ખેતરમાં દાખલ થયા અને ખેતી કરવા માંડ્યા. પહેલાં શરૂઆતમાં અમે દેશી ખેતી કરતા હતા, એટલે જુવાર, બાજરી, ઘઉં એવા. પણ પછી અમે એમાં શાકભાજીમાં શરૂ કર્યું. અહીંયા બોર કૂવો બનાવ્યો. કૂવો બનાવીને ખેતીમાં ફુલાવરનું ચાલુ કર્યું અને ઝરૂ પણ સાથે બનાવતા હતા. ઝરૂ બનાવી અને અમે અમારું રોપણ કરતા હતા. વધારાનું હોય એ બહાર વેચાણ કરતા હતા. મરચી, રીંગણ, રવૈયા, ભટ્ટા, ફુલાવર અને ટામેટાં આનો અમે હાલ શરૂ કરીએ છીએ અને રોપણ થયા પછી લોકોને વેચીએ છીએ.
પાટણના ખેડૂતને શાકભાજીની ખેતી સાથે ધરુ ઉછેરની કામગીરીથી વધારાની આવક મળે છે. આ ઉપરાંત એક સાથે બે પાક વાવી અને ડબલ કમાણી કરી રહ્યા છે. પાટણથી અલ્કેશ પંડ્યા સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.